આ પાટના માધ્યમથી આ જ્યોત આપણી સમક્ષ જલી રહી છે. એ જ્યોતમાં હું અને તમે બધા દર્શન કરી શકીએ છીએ. પાટનું મહત્વ શું છે અને પાટ શું છે અને પાટ શું કામ પૂરીએ છે એ વિષયને સમજવો જોઈએ. ખાલી પાટ પૂરવાથી કે જ્યોત જલાવવાથી આપણને જો એમ હોય કે આપણું કલ્યાણ થઈ જાય તો નહીં, પણ આપણા નિજમાં ભીતરમાં, આપણા સૌમાં, અણુ અણુમાં અલખધણી રામદેવજી મહારાજ તત્વ સ્વરૂપે, જ્યોત સ્વરૂપે પ્રગટી રહ્યો છે. એ જ્યોતને જલાવવાની છે, જગાવવાની છે. અને આ પાટ જે છે એ આપણા દેહનું સ્વરૂપ છે, આ ધરતીનું સ્વરૂપ છે, ધરતી આપણું સ્વરૂપ છે. આ પાટમાં જેટલી જ્યોત જલી રહી છે, જેટલા અન્ન છે અને જેટલા સંકેતો છે, એ સંકેતો આપણામાં પડ્યા છે. અને અલખધણી રામદેવજી મહારાજે આ સંકેતના માધ્યમથી, આ પાઠના માધ્યમથી તમે કોણ છો, શું છો, ક્યાંથી આવ્યા છો અને શું કરવાના છો અને તમારું લક્ષ્ય શું છે, આ આમાં બધું સમાયેલું છે. તમારાથી પરમ તત્વ ક્યાંય છેટું છે જ નહીં. આ અણુ અણુમાં તત્વ બિરાજી રહ્યું છે, પણ આપણને લાગતું નથી, સમજાતું નથી, એટલે છેટું લાગે છે. અને આપણામાં નિજમાં પડ્યું છે, આમાં પ્રગટી રહ્યું છે, ત્યાં આપણને નથી અને બારે ગોતવા જાય છે અને બારે કાંઈ મળતું નથી. થાકીને પાછા જન્મ મરણના ફેરામાંથી, આ સાયકલમાંથી નીકળતા નથી અને આના ક્રિયા કરી છે. એટલે અલખધણી રામદેવજી મહારાજે આપણે ક્લિયર ને કટ રસ્તો આ પાઠના માધ્યમથી આપણને આપ્યો છે કે તમે કોણ છો, શું છો, ક્યાંથી આવ્યા છો, ક્યાં જવાના છો, શું કરવા માટે આવ્યા છો. ખોટો સમય બગાડ્યા વગર આ તત્વને પારખી લ્યો. પોથીઓ અને પુરાણો, ગ્રંથો અને સંપ્રદાયોના વાળામાંથી તમે નવરા નથી થવાના. અને મૂળ વસ્તુ જે છે, મૂળ ધર્મ છે, એ ભૂલાઈ ગયો છે. આટલું બધું કરવા છતાં આપણને મળતું નથી, પણ આ એક પાઠનું માધ્યમ એવું આપ્યું છે, એક નામના સ્મરણથી આ જ્યોત જલી જાય અને અંજવાળું થઈ જાય અને અંધારું મટી જાય. ખાલી આટલું જ કરવાનું છે, દ્રષ્ટિ બદલાવાની છે. કાંઈ દિવેલિયા ધૂપલિયા ઉપાડવાની જરૂર નથી, ખોટા ઢોંગ ધતિંગમાં જવાની જરૂર નથી. અને આ રાહ આના માટેનો નથી. ભુવા ભારાડી ધૂણવું કરવું એ અલખધણી રામદેવજી મહારાજના સિદ્ધાંતની બહાર વસ્તુ છે. આ ઢોંગ ધતિંગ અને પાખંડમાંથી બારે લેવાના.
એ એનો હેતુ છે. પણ આપણે રામદેવજી મહારાજના નામે જ ધૂણીએ અને ધતિંગ આદરીએ, પૈસા કમાવાના ધંધા કરીએ. સખત એના વિરોધી હતા અને આમાંથી બહાર નીકળશો, જ્યાં સુધી આમાં પડ્યા રહેશો ત્યાં સુધી આ જ્યોતના દર્શન નહીં થાય અને અલખ ધણી રામદેવજી મહારાજનો જે સિદ્ધાંત હતો, જે ધ્યેય હતો, એ સિદ્ધ નહીં થાય. એના ઓરિજિનલ જે સિદ્ધાંતો છે, ફરમાનો છે, એ વાંચો, સમજો અને તમારામાં જે તત્વ પડ્યું છે એને પ્રગટાવો. બારે ગોતવા જાવ કાંઈ નથી. હર સકલ મેં રામ બિરાજે, ક્ષણભર તેરે સે દૂર નહીં, જીન આંસો સે દિખતે નહીં ઉન આંખો મેં નૂર નહીં. જો તમને રામદેવજી મહારાજ જ્યોતમાં દેખાતા ન હોય તો તમારી આંખોમાં નૂર નથી, નકર દેખાય. નૂર એટલે ઉર્જા, ઉર્જા એટલે શક્તિ. આપણી શક્તિ છે એ ઊંધા રાહે વપરાય જાય. એટલે આ દ્રષ્ટિ છે આપણી, જ્ઞાન દ્રષ્ટિ છે એ ખુલતી નથી. અને જ્યોતે અલખ ધણી રામદેવજી મહારાજ દર્શન થતા નથી. બિરાજી જ્યોત છે, પણ એ જ્યોત ક્યાં છે? તમારા ભીતરમાં છે, દેખાય નથી. એની સ્વરૂપ છે, એ સ્વરૂપ તમારામાં પડ્યું છે, એને જગાવવાની છે. એ જ્યોત જાગશે તો જ મારું તમારું કલ્યાણ થશે, બાકી નહીં થાય. બોલો સદગુરુ મહારાજની જય, સદગુરુ ચનારામ બાપાની જય, રામદેવજી મહારાજની જય, ધનરાજ મહારાજની જય, પૂજ્ય ગુરુ માતની જય, સનાતન ધર્મની જય, નિષ્કલંક રામદેવ નિજારીભ્યો નમો નમઃ. પાર્વતી પતિ હર હર મહાદેવ હર.